યસ.
અમદાવાદ શહેરમાં પત્રકારિતાના ક્ષેત્રે મોટી ચર્ચાનો વિષય બનેલું એક પ્રકરણ હાલ ફરી ચર્ચાના કેન્દ્રમાં આવ્યું છે. અમદાવાદ મીડિયા દ્વારા ઘાટલોડિયા મુખ્યમંત્રીના મત વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડા પર કરવામાં આવેલ લાઇવ સ્ટિંગ ઓપરેશન માત્ર શહેર જ નહીં, પરંતુ સમગ્ર રાજ્યમાં વાયરલ થયું હતું. આ ઓપરેશન પછી શરૂ થયેલી કાર્યવાહી અને ત્યારબાદ મીડિયા ટીમ પર થયેલ કેસથી પત્રકારિતાની સ્વતંત્રતા અંગે પ્રશ્નો ઉઠવા લાગ્યા છે. અમદાવાદ મીડિયાની ટીમે ઘાટલોડિયા વિસ્તારમાં ગેરકાયદેસર દારૂ વેચાણના અડ્ડા પર સીધી લાઇવ કવરેજ કરી. આ વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી ફેલાયો અને લાખો લોકો સુધી પહોંચ્યો. વાયરલ થતાની સાથે જ શહેર પોલીસ તંત્રમાં હલચલ મચી ગઈ. ઘટનાના માત્ર થોડા સમય બાદ જ ઘાટલોડિયા પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો.
આ મામલાની તપાસની જવાબદારી બી ડિવિઝનના ACP શ્રીને સોંપવામાં આવી. તપાસ દરમિયાન ACP દ્વારા અમદાવાદ મીડિયાની ટીમને બોલાવીને સ્ટિંગ ઓપરેશન દરમિયાન હાજર રહેલા રિપોર્ટર અને વિડીયોગ્રાફરનું લખિત નિવેદન લેવામાં આવ્યું. મીડિયાની ટીમે માત્ર નિવેદન જ આપ્યું નહીં, પણ પુરાવા અને જરૂરી વિડીયો ક્લિપ્સ પણ સોંપી પોલીસને પૂરેપૂરો સહકાર આપ્યો. ઘટના પછી લગભગ 12 દિવસ બાદ 11 ઓગસ્ટે ઘાટલોડિયા પોલીસ દ્વારા અમદાવાદ મીડિયાની ટીમ પર જ જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસના જણાવ્યા મુજબ, સ્ટિંગ ઓપરેશન દરમિયાન ડ્રોન ઉડાડવાના કારણે જાહેરનામા ભંગ થયો હોવાનું કારણ આપ્યું છે. એફઆઈઆરમાં મીડિયાના ન્યૂઝ રિપોર્ટર અને વિડીયોગ્રાફર બંનેના નામ સમાવાયા છે. મીડિયાનો આક્ષેપ, અમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ મીડિયાના જણાવ્યા મુજબ, તેમણે માત્ર પોતાની ફરજ બજાવી અસામાજિક પ્રવૃત્તિઓને બહાર લાવી અને પોલીસની નિષ્કાળજી જનતા સમક્ષ મૂકી. આ બદલ અમને સતત ટાર્ગેટ કરવામાં આવી રહ્યું છે, એમ મીડિયા ટીમે આક્ષેપ કર્યો. લોકશાહીના ચોથા સ્તંભ મીડિયાને માનસિક રીતે હેરાન કરવા અને ડર બેસાડવા આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મીડિયાની ટીમે સવાલ ઉઠાવ્યો કે જો આટલી જ તાકાત અને તસ્તી બુટલેગરો પર કાર્યવાહી માટે લેવાઈ હોત તો પરિણામ કંઈક જુદું હોત. આ સમગ્ર ઘટના પત્રકારોની સલામતી, મીડિયા સ્વતંત્રતા અને સત્તાવાર તંત્ર સાથેના તેમના સંબંધ અંગે મહત્વપૂર્ણ ચર્ચા જગાવી રહી છે. સ્ટિંગ ઓપરેશન કરનાર ટીમ પર જ ગુનો નોંધાવાથી ઘણા મીડિયા કર્મીઓમાં ચિંતા અને અસંતોષ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં તપાસ અને કાનૂની પ્રક્રિયા કઈ દિશામાં આગળ વધે છે તે પર સૌની નજર રહેશે. લોકશાહીના ચોથા સ્તંભ મીડિયા ને માનસિક રીતે હેરાન કરવા અને ડર બેસાડવા આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હોવાનો સંકેત પણ આપ્યો.